પતંગ આય, પતંગ પતંગ પકડવા જાવ પડશે. આય મારું ઓળશું.
અલ્યા અલ્યા, મેરુજી જો ઉડો.
આ તારો લગે તમે ભેગા ભેગા પતંગ નો વેટે જાઓ, લપડી જાઓ, રાખજો.
લે, આવા જડે લઈને કોકના છોકરાને વગાડશો. હમણાં આમ મન ના વગાડો.
યાર, સ્વાતિ મારી આને મારે કેટલા ટકા?
અલ્યા, તમારે તો અમે મસ્તી જ જાય, આવડા કંધા જાય હોય શું પતંગ તમારે સડા? અલ્યા, પતંગ પકડાયા ઉડ્યા વગર સાર ના હોય, સાર ગાયન.
અલ્યા, છોકરા પતંગ ના લઈ આવે, છોકરા પતંગ પકડીને આલું છું. અરે આ જો યાર તમે એટલે ખેમલા જાતું હોય છે યાર તો.
અલ્યા, તમે અમે હવે નેવા જ રહ્યા.
હા,
આપણે હકના ઉતરેંગ મનાવવાની નહીં, આજ ઉતરેંગ છે ખબર હે ને?
ઉતરાયણ છે મને ખબર છે, તો ભત્રીજા આપણે શેતરવાના તને ખબર છે ને?
હવે તમે હવે લોસા ના મારતા, હું કહું ને એટલું જ કરજો. પણ
એટલે મુચી આદા લોસા મારે કેજી.
હવે તમે તમે કાચી બે એક જ લોસા જ મારતા હોય, બીજું શું કરો છો?
કદી લોસા નહીં મારતા અમે તો, તું લોસા મારી.
કાકા, આ પેલા ડોહા બેઠા બધા આગળ જાવું, પણ તમે કશું બોલતા ના હો.
હા, આપણે બીજા ગામમાં આવી ગયા હવે. હા, રડો સારું. અને આપણે પેલું શું કરશે?
હા,
આપણે ઝાડ નહીં બિછાવાની
જાલ બિછાવાની હે
તો આપણે કોક હવે પેલું કરવું પડશે ને.
ને શું બોગા પાડતા પાડતા આવો? આ બીજા પતંગ કટિંગ કરીને આપણે શું બોગા પાડવાના આવે?
એટલે બધા પાડી એટલે મેં પાડું બોકા. એટલે ડોહો કોણ પતંગ પકડે?
એટલે હવે એને હાદો કી અરે હમણાં ગોમમાં જઈને કહું.
એ એ ડોહાજી, ઓમાં
એટલે યાર નાખું તમે યાર.
તમારું નામ શું એમ કેજી?
મેરું બંકો,
હા, મેરુજી.
મેરું બંકો. હા
અને અમે આ ગામમાં નવા હતા,
હા,
અમે
નવા હ.
રામ રામ.
એક સ્કીમ લાવી, સ્કીમ લાવી અમે તમને એક કહું, તમે આ પતંગ પકડો એના કરતી અમે તમને જો પાંચસો રૂપિયા ભરી તમારા પાંચ હજાર રૂપિયા જીતવાય
હા, કો. હા હા હા, કોઈ હજાર રૂપિયા જીતવા યાર.
હા
તો બધા ગોમાં કહેતા આવજો અમે પેલે બે. હા,
હા, બધા ગામવાળા નો એ કણ હતા.
હા, તો કોણ હતા?
અમે પેલા કણ બેહાઈ તો સોયલે.
ફેંકુ બાવળી, ફેંકુ બાવળી,
હા
ચેમ ફેંકું બાળી નામ નવું છે?
એનું ફેંકુ બાવળી છે. હું ફેંકુ
નવી જાત આવી કોઈ? નવી જાતિ આવી ચાલે
ના, એ નમ પાડી યાર. બધા એકદમ બે બે ફેંક ફેંક કરી છે.
એવું તો તમે
હા,
હા, આપણે તો ફેંકવું હેડ નહીં, આપણે તો બેહવું જ છે કે.
એવા જ લાગો. સહેજ દિન પણ હેડો.
હા,
સ્કીમ
જો લે, સળી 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 લે, તું સળી.
કાકા દોરી નહીં કાપતા, કશું દોરું કાપતું નહીં.
પડે પડે. અલે કળાઈ રહ્યું લે. ઉતાર ઉતાર, ઊભા હું ઉતારીને આવું વરી કે.
શું આ દોરું કાપવાનું નહીં, ચાઇના છે જ નહીં મમો. શું કાશ છે જ નહીં મમો તો. હા કાકા,
અને તું શું કીધું? શું કીધું?
એ તો ફિર ચાઇના લાવી માટે આવું નહીં ગમતું.
અલે એ તને ખબર પડે એના લબાતે છે હમણાં એક લબુસાની મેકુ.
ના કે આ કશું બીજી પાવી કા ઉઠે નહીં તે હાલી લે.
ચ- ચ- ચેટલું ચકલાને નુકસાન થાય ચેટલું તને ખબર પડે?
ચાઇના વધારે આવે, આ દૂધી ઓછી આવે.
અલે તે ચાઇના ના લબાય, ચાઇનાથી બાપડે ચકલા કપાઈને મરી જાય, તને ખબર નહીં પડતી.
આમાં બીજી પાવી આવે, કાંઈ ઉઠે જ નહીં અમે.
અને જો આ ચાઇના જે રાખે ને એમ પકડી જાય.
સ્કીમ આઈ, સ્કીમ આઈ, સ્કીમ આઈ.
વળી શું સ્કીમ આવી? તમે લઈને આ સ્કીમ?
અલ્યા
રાજુ.
માપા બોલ્યા.
એટલે તમે જતા હો ને તમે લાવી સ્કીમ તે કહો તમે.
ગોમના બે નવા મોણા આયા છે નવા.
હા.
તે શીખર ચિયા ગોમના છે તે પતંગ પતંગ ચડાવવાનું, કોક પાંચ હજાર રૂપિયા જીતવાના એવી સ્કીમ લાવી કોક.
હા તે હા, પાંચ હજાર રૂપિયા ભરવાના નહીં પૈસા, એ તો રૂપિયો.
ઉવે પાંચસો અને પાંચસો રૂપિયા ભરીને પાંચ હજાર જીતવાના આવી.
હારું હેડો, ચાલ ની ચોય લાવવાનું હાલ હાલ લાવવાનું.
એટલે હેડો પેલા બેંક બાવળી.
હારું હેડો ફેંક બાળ તું સહાય પતંગ કરાબુ.
એ ના લઈ આવો.
હું આવું, હું આવું.
બેટા કાલો
અલે કોણ આયું?
તારો બાપ.
અલે આવડો બોલ કા.
હા.
આવડો બોલ.
ના બોલું કાયા.
ઊંઘવાના દીધો એક તો કોનનું કોક થા મળી યાર, ઉઠે ના દાડા ઊંઘવા તો પતંગ પકડતા તું જાય.
યા પતંગ નહીં પકડવાના, મસ્ત સ્કીમ આવી સ્કીમ.
હા, શની સ્કીમ આવી વાળી ઉઠે ના દાડે?
સ્કીમ. હા,
શની સ્કીમ આવી ઉઠે ના દાડે?
બે મોણ બાર ના આયા છી.
બે માણસો.
ઉવે અને શું તારા ખબર હે, પાંચસો રૂપિયા ભરવાના, પાંચ હજાર જીતવાના, પતંગ એક એક આલી ગયા.
પાંચસો રૂપિયા?
ઉવે પાંચ હજાર જીતવાના, બંકો જીતવાનું તુજે ખાલી કાળિયા.
પાંચ હજાર રૂપિયા મુજ જો મુજ.
એક થાંભલીનો પલંગમાં પૈ જાય એ મને હાડવાન કીધું એને કાળિયા.
હા રોજ હું આવું હે. બંને.
લાખુ બાયો આમ આમ.
અલા જોયો છે અમે.
ઓય, શું હેડે બધા?
આ કોરા.
આ મેરું તું તમને પતંગ પકડતો હતો.
અલ્યા અલ્યા બંકો પતંગ પકડતો ટાણી યાર.
અપ ફેંકન કર્યા. આ અરે અમન તો ફેંકુ બાળીએ લઈ જાય કે કોક રાખ્યું એ.
એ એ પાંચસો રૂપિયા ભરવાના, પાંચ હજાર જીતવાના.
ફેંક- ફેંકવાનો પ્રોગ્રામ શું તમારે?
લે કળવા તન તો બોલતે જ ના આવડી યાર, અપશકન ચો કરી.
એટલે આ ડઢલા કર્યા જાતું હતું ને કે ખોટી માર ખાય બલાડું.
પતંગની સ્કીમ આવી આપણને પતંગ આવી.
એટલે તું કાળિયું છે અંજી તારા અપશકન થઈ જાય છે જીવ.
લે આવવાનું હોય તો હટો કે યાર.
ચાલો એટલે આપણે જોતા વાત ખરી.
શું સ્કીમ હે પણ એ?
એટલે પાંચસો રૂપિયા ભરવાના, પાંચ હજાર જીતવાના.
તમારે આપવું છે. અરે બેન મેનુ.
લે યાર, અને આ કોણે ઓળખી તું?
ઓવે લ્યા.
આ આ મેરુજી, તમારા પાસે તો હોય નહીં ને પૈસા તો?
ઓળખી તમે?
હા.
હોય જ નહીં.
પૈસા તો નહીં હોય તમારે.
ના શું તમે તો ડોહાપા મેરુજી બંકાજી તમારું નામ હે ને?
ઓવે
સેજરી શું?
હા, તમે
તે યાર.
હા,
હા, તમારે શું ઓળખીતા થોડી ઈ તો પણ જો અંતે જો ઊભા તો કી.
ઓળખીતા અમે આવતા હતા. અમે એ આખા ગુજરાતમાં બધાને ઉતરેંગ એવી કરાવે ને કે કોઈને કરાય જ નહીં એવી ઉતરેંગ કરાવે.
હા, અરે આવી પૈસા દાન કરો પાંચ હજાર,
પણ વાંધો
ઓવે,
પાંચ હજાર રૂપિયા વળી તમને જે ભાડે નહીં આવતો ને
આ
પાંચ હજાર નહીં કાકા, એ તો ભૂલથી નીકળી ગઈ પચાસ હજાર.
તો હા પચાસ હજાર.
આજ ઉતરેંગ હે ને
પચાસ હજાર કોઈ તો ફિરકી જ ના હોય, છે જ નહીં હોય તો ફિરકી.
હોય.
અરે યાર, ભણા મને તમે સમજણ નહીં પડી.
એમની ફિરકી ઈપ જો તમારે પાંચસો રૂપિયા ભરવાના, પાંચસો પાંચસો ભરવાના કાકા, પાંચસો પાંચસો ભરવાના અને તમે પચાસ પચાસ હજાર રૂપિયા જે જીતશે ને પચાસ હજાર રૂપિયા મળશે.
હા હા, જો ભત્રીજા,
હવની છેલ્લે હજી પતંગ સહાર રાખવાનો તમારે.
આ છોકરાના પૈસા થાય બા.
સારું
હોય એ
ચડાવવા તો
નહીં ચડાવો, નહીં ચડાવો, નહીં ચડાવો.
છોકરાને એ કોનો, આ કોનો છોકરો હે?
આ મારો છોકરો.
હા, ફિરકી પકડવા લાવો.
ચડાવવાનું ચડાવવાનું.
હા હા, ના, નહીં ચડાવે.
અને તમારે ક્યાં ફિરકી છે?
તો પાંચસો હજાર પંદરસો બે હજાર ને પચીસો રૂપિયા થાય.
યાર નહીં લે, મગન તો ફિરકી છે યાર.
લે પણ ઓય પાસે નહીં.
પચીસો રૂપિયા
હા લે ઓય પાસે નહીં પડી પૈસા
યા માથું છે.
આવજો આવજો.
પૈસા હી.
આટલો જ આવતી.
પચીસો એમની પચીસો પણ આ પચીસો માં આપણે શું પોહાય?
હા,
હજાર હજાર કરી દેવું.
હજાર હજાર કરી દે ને,
બરોબર. ફોન ફોન બોન છે તમારે?
પાંચ હજાર થઈ જાય તો પાંચ જણા આવી, અરે પાંચ હજાર થઈ જાય હતા.
ના, ફોન ફોન લે તમારા પાસે કોઈ? હા, ડોહા પા ગમે તે મારજો ફોન લેતા આવજો.
ઓવે ઓવે ઓવે, ઘરે પડે.
તમે અમારે પેલા પૂછવું પડે કંપની વાળાને કે કેટલા રૂપિયા પ્રાઇસ છે.
હા તારે.
ફોન લઈને આવું તમે.
ના, અમે પાંચસો કરી દે ને પછી
અને આ તમાર ભત્રીજો? હા, તમે ચમ પણ આટલા નેસા ના, તમાર ભત્રીજો આટલો ઊંચો.
અરે પણ શું કરવાનું યાર, મન ખવરે ખવરે કર્યું છે ને એને કાઢી નહીં કર્યું.
તારે હું કોમ જ કર્યું આજ.
પણ હગું
બીજું કાંઈ ડોશીએ ખાવાની આલ્યું હોય.
એમની એમ તો મારી કાકી તો હારા હી, બહુ સારું સારું ખવડાવ્યું તો ગુંદ ગુંદ બધું ખવડાવ્યું
આ ઓય અમૂલની ખવડાવતી જ નહીં અમે.
અરે વાન તો ડોશી જ નહીં છે ને ભાઈ, શું આ વાન ડોશી ખવડાવે આથી કોઈ યાર.
એમની. અને પણ આમ બધી રીતે મારા કાકો હારા, પણ હગું જ કરાવતા નહીં.
આ ફોન લાવે પાઉ. બરાબર, ફોન બતાવો. લે ભત્રીજા,
પુણે નાખતા પુણે નાખતા ચાલુ હજાર નો ફોન છે.
ફોન તો હારો હે યાર.
ભત્રીજા તો પાઉ આ તો તમે ગાડી જો એવા લાગો.
લે લે તમારો ફોન ફોન કરું.
લે ભત્રીજા, ફોન કરજે, ફોન કર. હા, ફોન અમારો.
આ કોણ હે? આ કોણ હે?
આ તમારા ગામના લે હે? આ પેલા સરસ્વતી તાલુકે રે.
ગમના લાગી યાર.
હા, ઈ એવું છે એમ? આવો આવો.
શું કરો તમે બધા?
યાર
મજા કરો મજા કરો મજા.
તમે બધા શું કરો છો? વિડીયો મજા આવે એવું છે એટલે લોકોને કામ કરવાનું.
હા
સાંભળો, લોકોને કામ કરવાનું, લોકોનું કામ કરો ને તો સુખી થાઓ.
હા, સાચી વાત, લાખ રૂપિયા વાત કરી યાર તમે.
તમારે શું કરવાનું? લોકોને જરૂર પડે ને તો એના અંગત જવું.
હા, લાખ રૂપિયા વાત કરી યાર.
જાઓ.
જા યાર.
હા, વિડીયો ઉતારો, લોકોને કામ કરજો. હો.
લાખ રૂપિયા યાર.
હા લે મગનજી, આ તમારા છોકરા.
હા ને હા ને પણ એ કામ કરો ને એ કરો, લોકોને કામ કરો.
હા
હા, દુનિયાને જરૂર છે તમારી બધાની, અને લોકોના કામ કરવા માટે માણસોની જરૂર છે તમારી. કોઈ ગમે તે કે, પણ આપણે લોકો પ્રત્યે પ્રેમ રાખવાનો, લોકોને કામ કરવાનું. કરી દો.
યાર.
નક્કી
નક્કી નક્કી.
નક્કી નક્કી યાર, બોલ્યા પછી બીજું ના બોલ્યા બંકો.
ના બોલે બંકો તો બંકાને કેવું રહું કે બંકા લોકોને કોમ કરતો કોઈ દાડો બિયા બનવું.
ની
શું વાત હતી હોય કહી દેજે આપણે.
હવે જો ફોન કરીને પૂછી લેવો.
ચલો મને જવા દો. અડધું કામ તમારું કરવું પડે, અડધું કામ તમે કરવું પડે. હવે મારો કામ છે મોમો તો
તો સાહેબ બોલો,
હવે અડધું કામ તમારું કર્યું, અડધું કામ તમે કર્યું પડે. મારે કોમ છે.
આપણે પેલા ગુજરાતની કિંમત ચાલુ હજાર ત્રણ નાખી હજાર પંદરસો તો કેમ હજાર કહો તમે? પણ હાથું પચાસ હજાર ના પંચોતેર હજાર કરે.
હા,
એ હા રોડો તમે પંચોતેર હજાર રૂપિયા કહો. હાલ ગામમાં જ આવી ગયા ઉતરીના દાડા એ તો પછી તમે પ્રાઇસ જાણતી જો કને. હો જો અમે સાહેબને ફોન કરીને કીધું, અમારા કંપની બધા સાહેબ, જો અમે સાહેબને કીધું હે, અમારા સાહેબને ફોન કરીને કીધું કે પંદરસો રૂપિયા થઈ ગયા છે,
અરે આ પંદરસો ના પચાસ હજાર છે, હવે પંચોતેર હજાર મળશે તમારે.
પંચોતેર હજાર રૂપિયા મળે.
માગના તાર છોકરા સમજી લે, માર ખા છોકરું હોય.
એટલે જાન યાર નકર ખોટી વેટાળી પડશે જતી
એટલે આ તો લડાઈ.
લે એટલે આ
રે.
એ મેરો
મગનજી તમે
અલ્યા
શાંતિથી ઉભા રહો કે ભાઈ હારું કોમ આવ્યું હોય તો.
મા મગનું નું છોકરું અરુત છે, બહુ અરુત છે હોય.
એટલે મેં તમે મેરુજી શાંતિ રાખો, તમારે પંચોતેર હજાર રૂપિયા જીતવાના કે નહીં જીતવાના?
જીતવાના યાર.
પંદરસો પંદરસો બધા લઈને આવો.
સારું.
હો
આના વાંચે ગુજા મેલ દીધો.
આવ આવ.
એટલે ભૂલી ગયો લ્યો, મારો મારો
લે આ ચાલી હજાર નો ફોન છે, ભાડે કદી ભાડે?
એ તમારે ચાલીસ હજાર નો છે, મારે હવે કયો હજાર સફરજન નો આવો
અલે અમાર છોકરા લે આવું આખા સફરજન વાળી લાવી તું, આખા
એક લાખ પંચોતેર હજાર નો હે.
હજાર છપ્પન વાળો પોઈન્ટ ચોટી લઈને આવ્યો આવ્યો.
સફરજન વાળો ફોન લાવી તમારે ડોશી.
અડધું અમારે કાચી ખાઈ ગયેલું
અલે એમ નહીં કેતો મામા બાપાને ચો ફોન હતો પેલા, ચો ફોન હતો હું એનો હતા. અડધું અડધું ટમાટો હતું બોલ, અડધું ટમાટો.
ટમાટો તો ના હોય.
અરે
અડધું કેળું હતું અમારે, અડધું કેળું. હા, અડધું કેળું હતું નીકળે.
સારું હેડો, અમારે હાલ તો અમે ઘરે મિલીને આવતા રહ્યા કે અમારે કોઈ કોઈ ફોન કરતા ના પૈસા લઈને આવો, અમે રકમ બેઠા હતા.
હા હા, પૈસા લઈને આવો હવે જલ્દી. અરે
હા,
જો આટલા જણા છે કે બીજા કોઈ સી?
માર ફોન હતો મારા વિષય.
અને જો પતંગે તમારા અને ફિરકી એ તમારી. હું પાઉં
આગેવાનને કેવું હે?
આગેવાન તો પણ તોય વતન તો રીત થી.
એટલે આગેવાનને હોય કન ઘર નહીં.
એ એ છોકરા શું બોલે?
આ તો શેતરમાં રહી, શેતરમાં.
ભૈયા આગેવાન યાર ફોન નહીં રાખવાનું કરવાનું.
એટલે તો બોલ બોલાવતા હશે, બોલાવતા ફોન કરજે.
અરે એક એક બોલો કે યાર, મને કોઈ ખબર નહીં પડતી.
હાલ તો પૈસા લઈને આવડો હતો અમે બેઠા.
મેરું તાર ભાઈબંધને નહીં આવતા ને? અલ્યા પણ તાર ભાઈબંધને ફરવા જવું ની
કાકા આપણે આવતા રહો ને તો લઈને આવશું પૈસા.
લે એને પણ એને ટોટિયો ભાઈ જો છે, આ વન ભાઈ બંને ટોટિયો ભાઈ છે.
ભાઈ ભાઈ આપણે પૈસા લઈને આવો.
પૈસા તો યાર મારા ફોનમાં ફોન વિશમાં
મારે પૈસા લેવા જાવ.
પૈસા લઈને આવો એટલે
લે લેતા આવો, ઘરે લઈને આવ્યો. પૈસા લેતા આવો,
યાર તે ચાકુ કાયા
પૈસા તો લેતા આવો.
જો તમે તમારા અમે ઘણા પૈસા નહીં લેતા, તમે હજાર રૂપિયા લેજો, પાંચસો રૂપિયા તમારે માફ કરે.
અરે પૈસા
હો
મંજૂરી રાખું યાર, ભાઈ બન યાર, તું હાલો યાર, તું મારા ભાઈબંધ થઈ ગયો હવે સમજો.
ક્યાં કાકા ભાઈ આવજો. એ આ તો હવે કીધી કે પાંચસો રૂપિયા રાખો મારે.
હા,
લે પાંચસો એટલે ભાઈબંધ ના થઈ ગયા આપી યાર.
એટલે હજાર રાખો, પાંચસો ઓછા કરો.
એટલે ગોમને મોસમ ના બોલાય તો વાકડો તો તો યાર.
સારું હેડો, તમારું ગયું ને અમારું ગયું, સાતસો રૂપિયા આલજો.
ના યાર, પાંચસો રાખું યાર.
હા, શું પૈસા લઈને આવો? હા, હવે હાલ ને હવે.
આની દોરડી પીલી ના લાવતા પાછું. જો બધાને કહી દેજો કે ચાઇના બાઈના ના લાવીને કેસ કરશે અમની તો
હા, ઓય એક પૈસા
હે
કેસ કરશે.
પડાવશે અમને હજાર પા.
એવી દોરડી ના લાવાય બાપા,
એક છાપ મેળું ચાલ્યા દોડી લાવ તો છાપ મેળું ઊંધા પડી જાય.
એવી ચાઇના દોરડી ના લાવાય, ખબર હે?
સાચી વાત યાર, કેસ થાય કેસ થાય.
પક્ષીઓ મરી જાય.
એટલે એક તો છોકરો ચાલ આવે છે, જલ્દી જવું પડશે. કાકા આગેવાન તો નહીં, આપણે ફટાફટ એનો ફોકો આપણો નંબર આવી જાય. સાચી વાત. અને આપણે તો તું તું ફિરકી જલ્દી હું પતંગ ચડાય અને આપણે તો કપાતા જ નહીં. આગેવાન તો ના આવ્યો એમ કેવું પડશે કે આગેવાન ના આયા. આ બેઠા કે
ભાઈ તમે હરીજી પૈસા લાવો કે યાર, ત્યારના કીધા કાઢીને બેઠા હો.
યાર આગેવાન ના આયા,
પૈસા લાયા તો તમારા પાસે રાખો ને પછી હમણાં કાચી મની બોલશે.
આગેવાન ના આયા.
કશું ના બોલે તાર કાંઈ.
અરે આગેવાન ના આયા.
પણ આગેવાન ના આવે ને અમે શું કરે? અમે અમારે તો પૈસા
હા, હવે શું કરે તમારું ગામ ના?
અરે આગેવાન નહીં, ફોન નહીં, ફોન જોઈને ચાલો યાર કો
જો કાકા તમારે એ તો કમ્પ્લીટ જ હોય.
મારે એકલા નહીં આયા તો ખાલી જો ફિરકી ચાલવા રહે.
પંદરસો હું આવું તળાવ બળાવ નહીં દેવામાં આવે.
હા, ચડા દેવા નહીં આવે.
ફોન
આજે વધારજે ભાઈ બંધ. આજે માટલી દોડી છે કાકા.
આટલી દૂરી, આટલી તો ઘણી છે અમારા. ખાલી એક પતંગ સાથે કોઈ કાપી જ ના કરે અમારું પતંગ કાપવાની ઓકાત જ નહીં.
એવું હે? તમારા ગામમાં ગામમાં તમે એકલા જ છો શું?
હા તાણી કા- એવો એવો ખાલી ક- પતંગ ચો કાપુ આ આ- આ વાંચો હોય પૂછ લો ખાલી. આ બધાના પતંગ કાપુ હોય તો સળવા જ ના દે.
મેરેજી તમે સાચી વાત હવે સાચી વાત.
તમારા મોટા જેવા પતંગ આપો યાર.
લે તમે યાર પકડો આમ પતંગ યાર બધા.
હા હા કે હું એક વખત પતંગ ચડાવું તો કે હું કોઈ ગોઠું જ ના.
હા
હા તાણી ગોઠું જ ના કોઈ.
એટલે મગના ડોળા તો હવે તારે ડોશીની માર ખો કામ કરગી હવે.
આ તમારા પતંગની દોડે ચો હે?
હા
તમારા પતંગની દોડે?
ઘરે મેચીને આયા તો પતંગની દોરી.
પતંગ
હા
યાર, પતંગની દોડો નહીં
તો રમજો તો તા કવી.
હવે તો તમે પેલો ઓ ઓ વાળા દોડો લેતા આવો જો. એ તો અમારે કશું લે જવાની પણ આમાં અમે એટલે તમે કંપની નહીં આવતા, અમને તો પંચોતેર હજાર રૂપિયા આલ્યા, હજી જીત ના દે અમે.
હા, અમારે લેવા દેવાની હો.
આપણે એવું જ કરવાનું અમે.
સાચી વાત.
કશું નહીં વળી વાધવાન દોડો લઈને આ તમારું શું શું લેતા દોડો નહીં મળે યાર જતા.
પણ યાર વાત વાપર કે યાર, આટલી મને થોડો દોડો હાલ તું અને હું
હું કરાવું
અરે
તને પૈસા જીતો ને તું તને યાર આપણે બે આ ભાઈ બંધ થઈ ગયા યાર, આટલી લઈ દે એટલે કે જો આ મને થોડો
તું આલી, તું આલી મન દોડો આલી તું મ- આ પૈસા આલી, પ- પૈસા જોયું માર તો.
અલ્યા પણ વાત વાપર કે યાર દોડો આ પૈસા તને અડધા આલ દેવું ચાલે ને.
હાર હાર આપણે આપણે અડધો અડધો ભાગા આપણે ભાઈબંધ આપી
હા
હા કરતો.
અડધો.
ઈ તો કોણ ભાઈ ગયો માર દોડો આવી ગયો.
કોઈ પતંગ નહીં મળે, પતંગ નહીં મળે હો.
હા
પતંગ ભાગુ ભાગુ કશું નહીં ભાઈ, ચોખ્ખી વાત છે ને યાર.
એ તો બાગુ સડાવશે યાર.
તો એવું ના હોય યાર ભાગુ.
ના કા એમ નહીં કાકા, આ તમારો છોકરો હે કોઈ છોકરાને હગું કર્યું તમારા છોકરાને?
ના કરાવો.
વાઢો છે વાઢો.
એટલે આ મારું જારા નહીં કરાવતો, તમારું કેવું
એ શું ભત્રીજા, તું એ શું તો હોય આ ઇજ્જત કુકરાવી મારી.
પણ હગું જ કરાવતા નહીં મારે તો હવે તી વારનો થયો હું તો.
હગું હવે ના જાય હું શું કરું?
તમારું નામ શું? આ વળી તમારું નામ શું?
રઘુજી, રઘુજી મારો.
રઘુજી નું મારું નામ મગનજી.
તમારું નામ શું?
નું નામ શું?
મગન ડોળો.
તું બંધ બેસી
આવું ના કહેવાય યાર.
યાર
કોણ નામ છે?
હીરો હીરો
એટલે બંધ થો કે વા- નામ
હીરો હીરો.
હીરો યાર.
હીરો. આ હું સોરી છું અને વેચ્યા હીરા.
એટલે મગન કાકા તમે
તમારે છોરી વેચી માં રાખજો.
ઓએ માનને ડોળો ભટકી ગયો યાર.
ક્યાં પૈસા એટલે કાકા પેલા
કોઈ નહીં ફિરકી જ નહીં હોય. હારો આ મરી જ જવાના ફિરકી આયો.
લે માની છોકરી થાપલી નું બેઠી બેઠી ભાઈ નાખું હું એમાં.
એટલે એટલે લાવવાના જ ના કે પૈસા નહીં આલા પાવ.
એ ઓય
પૈસા આલા ના વળી.
પૈસા હાલતા લો કાકા કેટલા થયા?
એ
વટાવ કે યાર ગણી નાખું.
પેલા કાળી પાઘડી વાળા પેલા ધોળી પાઘડી વાળા કેમ
નહીં કરવા મને નહીં આવડતું કોઈ.
આયા આયા કાળી ભાગડી વાળા કાળા કાળા.
નહીં આયા હજી?
પૈસા માં એ માં ભાઈ પચેડે પતંગ લઈને આવ્યો.
તમારા ભાઈ કેમ નહીં આયા હજી?
અને તમારા ભાઈના પૈસા
આ ઈ જુ ગણી લો.
લાવો કાકા મને દો કે તમારે શું કરવા?
હા ફોન છે ને તમારા ભાઈને.
નહીં આલો લે.
મને
તારી જાને.
એ કાકા આ તો સારું હેડો તમારા ભાઈ રાખો.
નહીં આલુ છે બંધ થાકી.
હું તો મારા મનું કલ્લા હારું ભેગા કરું,
તને કલ્લા લેવા છે તારે.
હા
પછી મારે હગું નહીં કરવાનું,
હા, તું વાટો છે? આ વાટો છે?
તાણી હગું કરાવતા ને પછી
એટલે એ માં મને બે ત્રણ છોકરા બાપ હશે.
યાર વાત.
શું છે બોલજો. તમારું નામ મેરુજી
હા તાર હગું કરાવ.
ચોકન
હા યા માર હા હરિયમ યાર.
ચોકન હારી એમ કાકા આપણે હગું કરી દો
હં
ખરીદો ખરીદો. મારા ફોન છે, હું તમને નંબર આલું પછી તમે તાર વાત.
ના. હમણાં અમે ચોક જાતું અમે પકડી જા નંબર બંબર ના હા હાડે તો પછી જોહો અમે.
હા તો પછી વાત કરો.
એવું.
હા
એમ તો મારે દસ હગા આયેલા પડે પણ જેમ તેમ ના કરે ને પાવ.
હા
તારી સોરી હારી તો સોરી.
મારો યો બટલી જો મને તો લાગે.
આ તમે આ પતંગ લઈને કેમ નહીં આ દોડો કે પતંગ?
માં ભાઈ લઈને હેડો, તમે હાલ ખરી પતંગ તો સડાવવાનો.
હારું એટલે આપણે ચોકન થાશો ગોદરે.
હવે કેમ ગોદરી ગોદરી વાળી
હળો તો ગોદરે.
રો આગળ જઈને પતંગ લો.
ચડાવ ચડાવ. એ કાપી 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 ચડાવ ચડાવ ચડાવ.
અલે આ કપાઈ ગયું. અલે
લે આ મારું ઓળખ્યું.
લે
આ બધા આપણે પતંગ કપાઈ જાય. આને ભત્રીજો જેટલો રહ્યો આપણે પૈસા ચોઈ આલ્યો. હું આનો માર માર ખાવી પડશે હમણાં મારે. રાની આવશે ભત્રીજો.
આ કાપ્યું.
ચડાવ ચડાવ ચડાવ
અલ્યા તો જા પીટો જા.
અલે આ કપાઈ ગયું. આ કાપી કાપ્યું.
ચડાવ
ભાઈ અમાર કી
અલે મગના ડોળા કા ડોશી પતંગ કાપી દીધો. અલે તું જતો રે ને યાર. અલે યાર મામારું પતંગ યાર.
ઓય ચડાવ.
વાત કહું યાર, એટલે મેં લઈ દૂડો.
તું છે. અલે યાર અમારું ચડવા દો કી.
યા પણ વાત વાપર કી યાર, એ પૈસા યાર અને લેવાના
હા હા ના નહીં લેવાના, તમે જતા રહો. હું જીતવા આવ્યો એટલે પૈસા નહીં લેવાના વાત કરો યાર.
નહીં ક્લિયર દોરો તૂટી ગયો.
અરે માર તો પતંગ કપાઈ ગયું પણ પંદરસો રૂપિયા પાતળ છે. હાલો કોણ જીતે જોવા દો.
લે ભત્રીજો તાળી આવશે.
બંકા મારું ચમ કાપી નાખ્યું છે?
કાપના
લે ભાઈ, તારું કયું પણ તારો મારું જણાય હજી.
ના ચડાવ ચડાવ, કોણ જીતે? ચડાવ.
આટલા દોરડો કાપી દો ખાલી.
કાપી કાપી
તાર દોરડો કાપી લઈ
લે મગન કાકા, કેવું તમે બીજાના કાપી કાપીને વચ્ચે આવો હો?
ચડાવ. લે
એ મેરું, એ મેરું જેડો રે.
કાપી.
લે મેરુજી, તમે શું આવું કરાવો? કપાઈ ગયું હવે, શું કપાઈ ગયું?
યાર આ બંકો ચૂકવાનો છે.
આ બે વધ્યા હવે, મેર્યો
લે કપાઈ ગયું.
આ બે જ
એમાં એવો જ છે દારૂડિયો.
બેવડું.
એ મગનજી, મેરુજી, તમે બે જ વધ્યા હો.
હવે આનું હા
હા, ચલો. લે ભાઈ, આપણે તો ત્રણ હજાર બારસો રૂપિયા.
માં કઈ આનું કાપી નાખું હમણે, આજો જ હમણે.
તમારું કાપ નાખું મારો. એ છોકરા, ચડા લે.
હલા, ચલા ચલા.
આ સળી ગયો. મારું કાપાઈ ગયું, મારું ઓલું મગજનું ઘર.
તું તો નાઈ દો.
કાકા
અરે અરે ભટી જતી જો જો મોહણી મને હમણાં. અરે મહી નાખું તમને તારી.
મહી નાખે.
માર પતંગ કાપાઈ ગયું.
એટલે આ સાલે છે, જો હજી અમે આવો હાડો, અમે આવો.
હા
આ પેલા પેલા મગનજી એકલા જ વધ્યા.
લે હવે પૈસા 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 લઈ લીધા.
અરે પૈસા તો માર જોડે હી. જલ્દી હેડો.
લે ઓયને બોલ્યા જીતી ગયા લે.
અલે અમે જીતી ગયા, હેડો, માર પૈસા લા.
ઈ
પૈસા
ચી જા પેલા.
પૈસા વાળા ભાઈ થી જેલા.
ચી જા, ઈ ખબર ના પડી પૈસા વાળા ભાઈ ચી જા. અલે ભારો, એ ભારો મેરુજી, મારા પૈસા લાવો.
મેરે
ચી જા પેલા બેટા, તમે કીધું તું
મોહાની જામ મોહાની જામ લેતા
તો તને ખબર નહીં પડી તમે યાર.
મારે પાંચસો રૂપિયા હોય જ્યાં છે, તું જાતું હોય છે તાણી.
પાંચસો રૂપિયા તો અમારે તે
લે મેરિયા, તું આ બારને ચો બોલાઈ લા બને હતો તાણી?
બારના બોલે લાવે.
અલ્યા એટલે શેતા હોય કડા હતા.
લે તું બોલાઈ લા તો
એ કઈ લાય માર પંદર માર પંદરસો લાય તું.
હું તો જાઉં જાય
હાથ આ તો મને
ભાઈ
લાડીને કમારે કેટલા ટકા હું તો લેને મારે ઓછો તૂટી પડ્યા
બધે શું કે હાથમાં તાણી હેડ
ઘર ઉઠાઈ
છે.
મેરિયા ભરે.
જાય તારું.
લે બધાને હાથે બદન બનાઈ ગયા રહ્યા.
જતો રહ્યો. અલે
આપણે ઉતરણ બગાડીને જેલા રે.
ત્રણ હજાર જતા રહ્યા, ત્રણ હજાર.
સાચી વાત, હવે શું કરવાનું?
સાચી વાત છે.
લેડો હવે.
હેડો હવે ઘરે તાણી.
હા, મારું CHEHAR Raj group પગાર. હા.